ફરિયાદ નોંધાઈ છે, આરોપીની ધરપકડ કરવામાં આવી. શું આખી હકીકત છે ને કઈ રીતે તપાસ?
રાજકોટ સિટી આર્થિક ગુના નિવારણ શાખા ખાતે ગઈ તારીખ ચાર આઠ પચીસના રોજ ફરિયાદી નિકુંજભાઈ છગનભાઈ વોરા એ ફરિયાદ આપેલ કે પોતાને ફરિયાદીને રોકાણ કરવા માટે આરોપી રોહિતભાઈ કકાણિયા તેમજ એમના પત્ની પ્રફુલ્લાબેન નાઓએ યુનિવર્સલ ટ્રેડ લિંક નામની પેઢી બનાવેલ હોય, જે પેઢીમાં રોકાણ કરવાથી વીસ ટકા જેવું વળતર મળશે એમ જણાવી રોકડા રૂપિયા પાંચ પાંચ કરોડ સિત્તેર લાખ નેવું હજાર તેમજ બેંક મારફત ચાર કરોડ સિત્તેર લાખ ચાલીસ હજાર જેવી મોટી રકમ એમ કુલ દસ કરોડ એકતાલીસ લાખ ત્રીસ હજાર જેવી રકમનું રોકાણ કરાવી છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ હોય, જે પૈસા પરત નહીં આપી ગુનો કરેલ હોય, જેઓને બંને આરોપીઓને અટક કરેલ છે અને રોહિત કકાણીયા નાઓના તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના કલાક અગિયાર જીરો સુધીના રિમાન્ડ મંજૂર થયેલ છે. આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, બીજા કોઈ ભોગ બનનારને
ફરિયાદી સિવાયના હાલ બીજા ત્રણ ભોગ બનનાર છે, જે એમના નજીકના સંબંધિત છે.
સાહેબ, બીજા કોઈને અપીલ
લોકોને અમે અપીલ કરવી છે કે આમાં જો કોઈ બીજા વધારે ભોગ બનનાર હોય તો એ રાજકોટ સિટી E O W આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આવી અમારો સંપર્ક કરે.
કઈ?